ડૉક્ટર ભાવેશ વૈષ્ણાણી, સર્જરી વિભાગમાં અત્યારે in charge head of department સહ પ્રાધ્યાપક છું.
આપનો હોદ્દો?
આ જે બનાવ બનેલો છે એ ચોથા માળે સર્જરી વોર્ડ નંબર 1માં બનાવ બનેલો હતો, બરાબર.
આ બાજુ જોવો.
અને દર્દીને સર્વન્ટ દ્વારા ત્યાં લઈ જવામાં આવેલ અને એમએલસી કેસ સાથે પણ લઈ જવામાં આવેલ અને દર્દીને તપાસ માટે ત્યાંના ડ્રેસિંગ રૂમમાં સ્ટ્રેચર સહિત રાખવામાં આવેલ અને ત્યાંના ઓન ડ્યુટી ડૉક્ટરે તાત્કાલિક દર્દીની તપાસ કરેલ અને મીનવાઇલ સર્વન્ટે જે કેસ છે એ નર્સિંગ સ્ટાફને આપેલ હતો અને નર્સિંગ સ્ટાફ જ્યાં સુધીમાં એનો કેસની એન્ટ્રી લે ત્યાં સુધીમાં નર્સિંગ સ્ટાફ અને બંને વચ્ચે જે કોઈ વાતચીત વિડીયોમાં દેખાય છે એ રીતની.
સર, દર્દીના સગા બોલે છે ઘડીએ વળીએ કે આ ઇમરજન્સી એટલે શું? આપ જણાવશો ઇમરજન્સી એટલે શું?
આ બાજુ જોવો છો.
ઇમરજન્સી એટલે કોઈ ઇમરજન્સી એટલે દરેક દર્દી માટે અલગ અલગ હોય છે. જે દર્દીના સગાઓને ઇમરજન્સી શું છે એ ન ખ્યાલ આવી શકે. ઇમરજન્સી કયા દર્દીને છે એ નક્કી કરવાનું કામ ડૉક્ટરોનું હોય છે. જે દર્દીના સગા ન કહી શકે કે આ વસ્તુ, દરેક દર્દી પોતાના સગાને વાલું હોય છે, એટલા માટે દરેક દર્દી માટે ને દર્દીના સગાના માટે દરેક દર્દીને કાંઈ પણ નાનામાં નાની તકલીફ હોય તો એમને એ ઇમરજન્સી લાગે છે.
સિવિલનો
આ કેસમાં
પરંતુ
સ્ટાફ, સિવિલનો
ઇમરજન્સી હતી સર?
આ કેસમાં દર્દી હાલીને ચાલીને આવેલ છે, દર્દી વાતચીત કરતું હતું, દર્દીને શરીરના કોઈ ભાગમાંથી લોહી પણ નીકળેલ ન હતું અને દર્દીને પોતે પ્રથમ દ્રષ્ટિએ દાખલ થવું ન હતું એમ જણાવતું હતું. પરંતુ સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટરે કહેલ કે દર્દીને તપાસી અને એમને એમ લાગેલ કે માથાના ભાગમાં થોડી ઈજા થયેલ છે એટલે ઓબ્ઝર્વેશન માટે દાખલ થવું જરૂરી છે.
હેડ ઇન્જરી હોવાનું જે બેન છે આરોપ જે લગાડે છે એવું કહે છે કે હેડ ઇન્જરી હતી. હકીકતમાં શું હતું? હેડ ઇન્જરી હતી કે નહોતી?
એ પ્રાથમિક તપાસમાં એવું લાગતું હતું કે દર્દી હેડ ઇન્જરી વસ્તુમાં ઘણી બધી વસ્તુઓ આવી જતી હોય છે, પણ પ્રાથમિક તપાસમાં માથાના ભાગમાં ઈજા થયેલ એવું લાગતું હતું. પરંતુ દર્દી ફૂલ કોન્શિયસ એટલે કે ભાનમાં સભાન હતું, કોઈ પણ જાતની ઉલટી, ચક્કર કે કોઈ પણ જાતની આંચકી કે એવું કોઈ પણ નહોતું. દર્દી ચાલીને આવેલ હતું એટલે દર્દી ફૂલ ભાનમાં હતું, એટલે એ માઇનર ટાઈપની હેડ ઇન્જરીની ઈજા કહી શકાય એને.
સિવિલ સ્ટાફ જે બેન હતા એ કહેતા હતા કે તારે થાતું એ કર લે, એટલે શું એનું
સર,
એ નર્સિંગ સ્ટાફની સાથેની વાતચીત થયેલી હતી.
વર્તન? હા,
એ વિડીયોમાં આપ લોકો પણ જાણો છો શું વાતચીત થયેલી હતી. એના વિશે હું કંઈ
યોગ્ય વર્તન છે?
સાહેબ,
એના વિશે હું
એમાં શું એના ઉપર કાર્યવાહી થશે આ વર્તન?
આ પ્રકારના શબ્દોનો ઉપયોગ કરવો એક ડોક્ટરે કે નર્સિંગ
કાર્યવાહી કરવા માટે હા
હા.
સ્ટાફે કે તારાથી જે થતું હોય એ કરી લે, આવા શબ્દ.
ન બોલવા જોઈએ, પણ આ બાબતમાં એમની સામે કાર્યવાહી લેવા માટે હું સક્ષમ ઓથોરિટી નથી.
આ બાજુ જોવો સાહેબ.
જે મેડમ સક્ષમ ઓથોરિટી કહેવાય એ લઈ શકે, એટલે એ બાબતમાં હું કોઈ કમેન્ટ નહીં કરી શકું.
સર, એક અંતિમ સવાલ સર, એક રાજ્ય સરકારની એવી સૂચના છે લેખિતમાં તમામ હોસ્પિટલોને કે પહેલા સારવાર ને પછી ફાઇલ, તો આપણે સાહેબ એનો અમલ કેમ નથી થતો?
હા,
કેમ કે એ બેને એવું કીધું કે હું પહેલા
એ બેને એવું.
એ બેને એવું કીધું છે, પરંતુ સારવાર એની ચાલુ થઈ જ ગયેલી છે.
ફાઇલ કઢાવવા ગઈ હતી,
સારવાર એમને જે જરૂરી છે ચાલુ થઈ જ ગયેલ હતી.
એટલે આપણે બધી રીતે.
એ તો પૂરી તપાસ થઈ આગળ વધુ ખ્યાલ આવશે, પણ જે સારવાર આપવાની બાબતમાં જે દર્દીની કન્ડિશન હતી એ પ્રમાણમાં એની સારવાર સાચી હતી.
એ જ અમે કહીએ છીએ કે જ્યારે તમે એમ કહો છો કે અમારા તરફથી બધું સાચું છે, તો એના માટે તમારે સીસીટીવી અથવા તો વીડિયો જાહેર કરવા જોઈએ.
એના માટે
અમે સાચા છીએ, આ એનું પ્રૂફ એમ.
એમનું મેડમે એમને પહેલે કે કહી જ દીધેલું છે, જે હું સારવાર ઓથોરિટી છું, જે સીસીટીવી આ તે જે બધું આપવું, પગલાં લેવા એ બધા માટેની ઓથોરિટી મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ છે.
થયું એ તમારા સીસીટીવીમાં તો થયું હશે ને સાહેબ?
એ સીસીટીવી અને એ બધું મેડિકલ સરના હાથમાં આવે.
ઘટનાની અંદર કેટલી મિનિટમાં સારવાર થઈ ને એ ટર્નિંગ પોઈન્ટ છે. તમારે સીસીટીવી જો તમે સાચા હોય તો જાહેર કરવા જોઈએ કે અમે 5 મિનિટમાં કે 10 મિનિટમાં અમે
ટાઈમલાઈન સાથે મેડમે આપને જણાવ્યું જ છે કે આવી રીતે આ છે, જરૂર આખી તપાસ પતશે એમ મેડમે કીધું જ છે કે પછી સીસીટીવી જાહેર કરી શકાશે આખી તપાસ પતશે ત્યારે.
ઓકે.